એ ભાઈ, શું કોઈનું ઘર શોધો છો કે તમે? હા કાકા, ઘર શોધું છું, પણ કોઈનું નહીં, મારા માટે ભાડે. તમારું નામ કાકા? ભીખુભાઈ. અને તમારું? મારું નામ રાઘવ. તમે અહીંયા જ રહો છો કાકા? હા બેટા. તો તમે થોડીક મારી હેલ્પ કરો ને ભાડાનું ઘર શોધવા માટે. એક રૂમ હશે તો પણ ચાલશે. હવે એમ કરું, બે ચાર દલાલો છે ને એને ફોન કરીને પૂછી જોઉં, જો ક્યાંય ખાલી હશે મકાન તો મળી જશે. તમારો ખૂબ ખૂબ આભાર કાકા, જો તમે આવું મને કરી આપો તો. બાકી સોસાયટી તો રહેવા માટે સારી છે ને? અરે બહુ સારી છે, તો જ હું રહેતો હોઉં ને બેટા. મેં ઘણા એને પૂછ્યું પણ કોઈ હા જ નથી પાડતું. એકલો માણસ છું ને એટલે જલ્દીથી કોઈ હા ન પાડે ને. તું એક કામ કર બેટા, મારા ઘરે ચાલ. મારા ઘરે અહીંયા જ છે મારું ઘર, ત્યાં જઈને બેસીએ, ચા પાણી પીએ, પછી ફોન કરીએ દલાલને અને જાણી લઈએ. જુઓ, ચા પીવાની ઈચ્છા તો મને પણ છે, પણ તમારા ઘરમાં મને કોઈ ઓળખતું નથી ને હું આવીશ તો તમારા ઘરમાં ખરાબ નહીં લાગે? અરે ભાઈ, કાંઈ ખરાબ નહીં લાગે. ઘરે આમ પણ અમારે ચા આખો દિવસ ચાલુ જ હોય. અરે એમ બોલો ને વડીલ. ચાલો ચાલો, તમારું ઘર ક્યાં છે બતાવો. હા ચલો, આવો આવો.
શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ.
આવો આવો, બેસો. તમારું ઘર કાકા બહુ મસ્ત છે.
અરે પણ આ ભાઈ કોણ છે?
અરે એને બેસવા તો દે, કંઈક ચા પાણી પીવા દે, પછી પરિચય પૂછવાનો ને.
એ રાધી, મહેમાન આવ્યા છે બેટા, ચા પાણી લાવજે.
આ ભાઈ છે ને આપણી સોસાયટીમાં ભાડાનું મકાન શોધતા હતા, તો મેં કીધું કે ચાલો આપણે ઘરે બેસીને વાત કરીએ.
આવો.
હા, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ. બેસ અહીંયા રાધી. કોણ છે બા?
મહેમાન છે, મહેમાન.
હા, એ તો બરાબર છે, પણ ઓળખ્યા નહીં.
તમને તો ખબર છે કે આપણા ઘરે બધા જાણીતા માણસો નથી આવતા, કાંઈ કામકાજને લઈને કોઈ અજાણ્યા માણસો પણ આવે છે.
હા, એ વાત તો સાચી.
એમને ભાડાનું મકાન જોઈએ છે. હા, હું સવારનો સોસાયટીમાં આંટા મારું છું, બધાને પૂછી પૂછીને થાકી ગયો. એક સિંગલ રૂમ પણ મળી જાય ને તો પણ બસ છે. હું તો ફરી ફરીને થાકી ગયો. કાકા મળ્યા, ખરેખર કાકા બહુ સારા સ્વભાવના છે. મને કે ચાલ ઘરે ચા પીવા.
અમારી સોસાયટી એટલી સારી છે ને ભાઈ કે એક પણ ઘર ખાલી નહીં મળે તમને. જેવું ખાલી થયું કે તરત જ ભરાઈ જાય.
એમને નિરાશ ન કરતા કોઈ. આપણે સીધું કહી દઈએ કે નથી મળતું, પણ આપણે પ્રયત્નો તો કરવા જોઈએ ને.
મને ખબર છે પપ્પા, ક્યાંય તમને ખાલી ઘર જોવા નહીં મળે.
હું ફોન લગાડી જોઉં, પ્રયત્ન કરી જોઉં ને. હા, જુઓ ને કાકા, ક્યાંય મળી જાય ને મેળ પડી જાય ને તો સારું.
તમારું વતન કયું ભાઈ?
મારું વતન છે ને બા રાજકોટ. એક મિનિટ, એક મિનિટ, ફોન લાગી ગયો. હલો, હા, એક ભાઈને છે ને મકાન જોઈએ છે, છે ખાલી ક્યાંય તમારા જાણીતામાં? અરે ભાઈ, મને થોડી ખબર હતી. એ ભાઈ મને હમણાં જ મળ્યા, નહીંતર તો તમને કાલે જ કહું ને. કાલે જ દેવાઈ ગયું એમ ને? કાંઈ વાંધો નહીં, બીજું કંઈ હોય ને તો તમ તારે એક બે દિવસમાં કહેજો, બરાબર? અને માણસ બહુ સારો છે તમ તારે છોકરો. હા, ઓકે.
પપ્પા, તમે છે ને એક કામ કરો, આ ભાઈનો નંબર લઈ લો. જો મકાન ક્યાંય આજુબાજુમાં ખાલી થશે તો આપણે એનો સંપર્ક કરી લેશું.
હા હા, કેમ નહીં, તમારા ઘરમાં બધા બહુ સેવાભાવી લાગે છે. હા, તો ચલો હું રજા લઉં. અરે બેસો તો ખરા, આટલી બધી શું ઉતાવળ છે? બીજે આસપાસ ક્યાંક તપાસ કરું, જો નહીં મેળ આવે તો એકાદ બે દિવસ હોટલમાં રહી લઈશ.
આ પાછળની સોસાયટીમાં છે ને એક બે મકાન તો હતા, છતાંય હું મારા મહિલા મંડળમાં વાત કરીશ તો મહિલાઓને ખબર હોય બધાયને.
સારું ત્યારે ચાલો આવજો. હા, આવજો ભાઈ.
તમને શું કહું, એક વાત કહું?
હા, બોલ ને.
ઓલા ભાઈ આવ્યા હતા, ભાડાનું ઘર ગોતતા હતા, તો હમણાં તો સોસાયટીમાં ક્યાંય ખાલી છે નહીં, તો એને મળે ઘર ત્યાં સુધી આપણે ઉપરનું ઘર ખાલી છે તો આપણે આપીએ તો?
ના હો, આપણા ઘરે જુવાન વહુ ને જુવાન દીકરી છે, એમ અજાણ્યા માણસને આપણા ઘરે ના રખાય ને. તમે તો કહેતા હતા ભલો માણસ છે, સારો માણસ છે, તો કેમ ન અપાય? અરે ભલામણા, મને રસ્તામાં હામો મળ્યો, હું ઘરે લઈને આવ્યો, મને થોડી ખબર છે એ કેવો છે.
તમે તો ફોન ઉપર કહેતા હતા કે સારો છોકરો છે, ભલો છે.
અરે દલાલ બધા પૂછે તો આપણે એમ જ કહેવાનું હોય ને.
હું શું કહું, આપણો મોટો દીકરો આપણે એને બહાર મોકલ્યો તો કેટલું લેણું થયું, તો એ જે ભાડું આપે ઈ આપણે થોડુંક ટેકો તો થાય એમ.
ટેકા હાટું થઈને અજાણ્યા માણસને ઘરમાં ન રખાય.
હું તો આખો દિવસ ઘરે હોઉં અને પછી તો સવારે નોકરીએ કામે જતો રહે અને સાંજે આવે તો આપણને ક્યાં નડવાનો છે ઈ?
મને તો મન નથી માનતું, પણ તમારે લોકોને વિચાર હોય તો વાંધો નહીં. અને એ પણ એને બીજું ઘર ન મળે ને ત્યાં સુધી હો.
હા હા.
અને એ છોકરો જ્યાં સુધી ઘરમાં હોય ત્યાં સુધી તારે બહાર નહીં જવાનું.
હું ક્યાંય નહીં જાઉં.
હા બસ, તો પછી હમણાં જ એને બોલાવી લઉં, ઠીક છે?
હાશ, આ એક ભાડું જ મળી જાય ને તો જે ભાડું આપે એ ઘરમાં થોડોક ટેકો તો થાય.
બીજા દિવસે.
અરે, કેમ છો કાકા, મજામાં? હા, મજામાં હો, આવો આવો. સારું કર્યું તમે મને તમારા જ ઘરમાં રહેવા માટે જગ્યા આપી દીધી. અમારે એક રૂમ ખાલી પડી રહી છે, તો અમે વિચાર્યું કે જ્યાં સુધી તમને બીજું મકાન ન મળે ત્યાં સુધી તમને રહેવા દઈએ. સાચું કહું, તમારા ઘરમાં આવતા વેત જ મને છે ને તમારું ઘર બહુ જ ગમી ગયું હતું. એક પોઝિટિવ એનર્જી આવે છે અને તમારા ઘરના સભ્યો બધા ખૂબ જ સેવાભાવી છે. અને હા, તમારા ઘરમાં કોણ કોણ છે એ તો મેં પૂછ્યું જ નહીં. આ ઘરમાં છે ને મારો દીકરો એ વિદેશ રહે છે અને એની વહુ એટલે કે મારી પુત્રવધુ અને મારી દીકરી ને હું ને તારા માસી, ચાર જણા રહીએ છીએ. છોટા પરિવાર સુખી પરિવાર. અને હવે હું આવી ગયો છું. તમારે મને દીકરો બનાવીને રાખવો પડશે, ખાલી ભાડુઆત તરીકે નહીં ચાલે. અરે પાક્કું પાક્કું. મને છે ને તમારો સ્વભાવ બહુ ગમ્યો, એટલે આપણા બંનેનું બહુ જ જામશે. ચાલો ચાલો, તમારો રૂમ બતાવી દઉં. હા હા, ચાલો ચાલો. થોડીક વાર પછી.
ઓ બાપ રે, પડી ગઈ.
અરે, શું થયું તમને? લો, ઊભા કરું.
Thank you, ખૂબ ખૂબ આભાર. તમે તો રાઘવ ને, અમારા ઘરમાં રહેવા આવ્યા છો એ?
હા, અને તમારું નામ? સોરી, હું ભૂલી ગયો.
વૈદેહી.
હા, કાકાએ કહ્યું હતું, વૈદેહી. તમે એમના ડોટર?
હા, અને આ ઘરની એકમાત્ર લાડકી દીકરી.
એટલે ખાલી લાડકા જ છો કે બગડેલા પણ? એટલે એમ કે તમે ઓર્ડર ચલાવો છો એમ મારે જાણવું પડે ને, હું અહીંયા રહેવા આવ્યો તો.
જાણી લેજો, વિચારી લેજો અને આ ઘરમાં છે ને ચેતી ચેતીને ચાલજો, કારણ કે આ ઘરમાં હું કહું એમ જ થાય છે. મને જે નથી ગમતું ને એ વસ્તુ આ ઘરમાં થતી નથી.
હું તો બધાને બહુ જ ગમું છું, તમને પણ ગમી જઈશ કદાચ.
શું કહો છો?
એટલે એમ નહીં, હું છે ને શાંત અને સરળ માણસ છું, બધામાં ભળી જાઉં છું, એટલે તમને કાંઈ મારાથી પ્રોબ્લેમ નહીં થાય.
કોઈ વાંધો નહીં, પણ તમે છે ને ધ્યાન રાખીને રહેજો આ ઘરમાં, નકર તમને પ્રોબ્લેમ થશે મારાથી.
ઓ બાપ રે, બહુ તીખી છે.
રાધી, એ રાધી, અહીંયા આવ તો જરા બેટા. હા મમ્મી, બોલો ને. ચલો, રાઘવ અહીંયા રહેવા આવી ગયો છે, એટલે હવે એણે ક્યાંય જમવાનું મેનેજ કર્યું છે કે નહીં કર્યું હોય, એની પણ રસોઈ બનાવી નાખજે તું. જો એ કહેશે તો કાલથી નહીં બનાવીએ, પણ આજે બનાવી નાખ. બા, હું પણ તમારી વહુ છું. તમારા કયા પહેલા જ મેં બનાવી નાખ્યું છે અને આમ પણ રાઘવે કાંઈ મેનેજ નહીં કર્યું હોય બા, એટલે મેં બનાવી તો નાખ્યું છે અને એને મારા હાથનું ભાવશે કે કેમ એ નથી ખબર બા.
અરે, આ હરતા ફરતા માણસો હોટલ ને ધાબાનું જો ખાઈ શકતા હોય તો આ તો ઘરનું છે, પ્યોર ચોખ્ખું, એ તો એ ખાઈ જ શકે.
હા બા, તો બસ જુઓ, દાળ ભાત થઈ ગયા છે ને શાક રોટલી હું કરી નાખું છું, બરાબર?
લા, હું તને કાંઈ રસોડામાં હેલ્પ કરાવું?
ના બા, કાંઈ કરાવવું નથી. તમારે તો આખો દિવસ બસ કામમાં જ જીવ હોય. જાઓ, બાજુમાં ઓલા માસી તમને બેસવા બોલાવતા હતા.
અરે બેટા, થોડોક ટેકો દઉં તો તમને સારું રહે ને.
બસ બા, આખી જિંદગી તમે છે ને બધાને ટેકો જ કર્યો છે. હવે તમે છે ને શાંતિથી બેસો, હું આવી ગઈ છું ને, બધું સંભાળી લઈશ.
અરે હા મા, મારી માવડી. અરે રાઘવ બેટા, સીધ જાશો, બહાર જાશો ક્યાંય? તો સાંભળ, પેલા તારી રસોઈ બનાવી નાખી છે હો, તું કે બહાર ન જમતો.
અરે બા, હું જમી લેત બહાર, શું કામ મહેનત કરો છો?
ના ના, ઘર હોય ને પછી કઈ બહાર થોડું જમાય?
આંટી, શું તમે આખો દિવસ સ્વીટ સ્વીટ જ ખાઓ છો?
ના.
તો તમે લોકો આવું મીઠું મીઠું કેવી રીતે બોલી શકો છો? આંટી, ખરેખર આ બધું કરવાની જરૂર નહોતી, હું મેનેજ કરી લેત જમવાનું.
અરે બસ બેટા, કીધું ને કે ઘરનો ખાવાનો સ્વાદ બીજે ક્યાંય ન આવે.
સાચી વાત છે. અરે, શું વાતું કરો છો માલકીનને ભાડુઆત? કંઈ નહીં કાકા, કેવી ચાલે છે તમારી દુકાન? દુકાન તો ઠીક ઠીક ચાલે છે, પણ અમારો દીકરો વિદેશ ગયો ને તો એનું લેણું કર્યું હતું, તો ધીમે ધીમે ભરીએ છીએ. મારે તમને કેવી રીતે વાત કરવી, એક ફાયદાની વાત હતી મારી પાસે. શું છે કાકા, મારે છે ને ઓઇલ મિલનો બિઝનેસ કરવો છે, એટલે કોઈ પાર્ટનર તો જોવે. જો તમારી જેવા પાર્ટનર મળી જાય તો મારે બીજે ક્યાંય ગોતવા નહીં. અને પાછી તમારે કરિયાણાની દુકાન પણ છે, એટલે તમારે કોન્ટેક પણ હોય ઘણા બધા. હા હા, જો બનાવતા મને આવડે છે અને માર્કેટિંગ તમારાથી થઈ જાય. જુઓ તમે કાકા, વિચારી જુઓ, તમને યોગ્ય લાગે તો આપણે પાર્ટનરશિપ માટે વિચારી જોઈએ. હજી તમે નવા નવા આવ્યા છો, એક બે દિવસ રહ્યો પછી આપણે બેસીને વિચારશું. એ વાત પાકી, પણ જો તમને મારા ઉપર ભરોસો ન હોય તો કાંઈ નહીં, પણ મને તમારા ઉપર પૂરો ભરોસો છે. હું છે ને તમને પાક્કે પાયે ઓળખી ગયો છું અને અંકલ, મને છે ને તમારામાં મારા પપ્પા જ દેખાય છે. અરે, ભરોસાની કોઈ વાત નથી બેટા, પણ આપણે નવું શરૂ કરીએ તો બજેટ અને થોડુંક ઇન્કમમાં જોવું પડે ને.
ખાલી કાકા, તમે હા કે ના કહી દો ને. રોકાણની ચિંતા તો થોડી ઘણી કરી દેજો, બાકી ફાયદો થશે એ મારી જવાબદારી. ઠીક છે બેટા, તમે ફ્રેશ થઈ જાઓ, પછી આપણે કાંઈક વિચારીશું, પછી આપણે આગળ વધીશું. ઠીક છે? હા. આગળની સ્ટોરી આવતા વિડીયોમાં. ત્યાં સુધી નમસ્કાર, ધન્યવાદ.